બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલીની મધ્યે મોડર્ન મોબાઈલ શોપમાં ગત પખવાડિયામાં એક ચોરી થઈ હતી. ત્રીસ ઓક્ટો ઓગસ્ટના રોજ આ ચોરીને ડિટેક્ટ કરી નાખવામાં આવી છે. છોટાઉદેપુર એલસીબી પોલીસ અને પીઆઈ વિનોદ ગાવિત અને એમની ટીમ દ્વારા આ ડિટેક્શન કરવામાં આવ્યું છે ચોરીનું. અને ચોર જે વ્યક્તિ છે અરવિંદભાઈ રેવલાભાઈ ભીલ, તસવીરમાં દ્રશ્યમાન થાય છે, કુંદનપુર વસાહત બોડેલી તાલુકાની ત્યાંના રહેવાસી છે અને તેમની સાથે એક સોળ વર્ષનો કિશોર તે કાયદાના સંઘર્ષમાં આવ્યો છે. આ ચોરીને અંજામ આપ્યો હતો અને કુલ સોળ મોબાઈલ એમની પાસેથી બરામદ કરવામાં આવ્યા છે. એમનો પોતાનો એમ કરીને કુલ સત્તર મોબાઈલ, એક મોટરસાઇકલ જે ચોરીના કામમાં ઉપયોગમાં લેવામાં આવે છે. કુલ એક લાખ ત્રાણું હજાર રૂપિયાનો મુદ્દામાલ અ, જપ્ત કરવામાં આવ્યો છે અને પોલીસે રાજ્યસાત કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. બોડેલી પોલીસ મથકે આરોપીને.